નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
બનાસકાંઠાના કાંકરેજ ઓગડ તાલુકાના કાકર ગામે આવેલ વાદી વસાહતના ધુડાનગર ખાતે મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે ભૂમિ પૂજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ ઓગડ તાલુકાના કાકર ગામે આવેલ વાદી વસાહતના ધુડાનગર ખાતે કાંકરેજ તાલુકા અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની હાજરીમાં વિચરતા સમુદાયના લોકોને 95 જેટલા પ્લોટ ફાળવ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો VSSMના ફાઉન્ડર મિત્તલ પટેલ દ્વારા સરકારના સહયોગી બની રખડતા ભટકતા વાદી પરિવારોને પોતાનું ઘર બનાવવા માટે તનમન ધનથી મહેનત કરી અને હવે વાદી પરિવારોને પોતાનું ઘર મળશે તેનું ભૂમિપૂજન કાર્યક્રમનું મુખ્ય મહેમાન તરીકે ડીસા તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી પ્રવીણભાઈ માળી, દિયોદર તાલુકાના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બ્રહ્મ સમાજના અગ્રણી હરગોવિંદભાઈ શિરવાડિયા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, બનાસ ડેરીના બાબુભાઈ ચૌધરી, સુઈદેવસિંહ સોઢા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, મહામંત્રી અમિતસિંહ સોલંકી સાથે બકુબા વાઘેલા, હોટેલ શુભમ થરા સહિત વિશેષ ઉપસ્થિત VSSMના ફાઉન્ડર મિત્તલ પટેલ અને નારાયણભાઈ રાવળ ખાસ કરીને એમની ટીમ સાથે જોડાયા હતા અને ભૂદેવના મુખ્યથી વૈદિક મંત્રોચ્ચાર કરી ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાદી પરિવારો અને મહિલાઓ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે કાકર મુકામે વિચરતા સમુદાયના ફૂલવાદી પરિવારોને રાજ્ય સરકાર દ્વારા 94 જેવા લોકોને પ્લોટની ફાળવણી કરવામાં આવી. તેના પર રાજ્ય સરકાર અને VSSM સંસ્થા દ્વારા બંનેના સહયોગથી બાંધકામ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ નિમિત્તે આજે ઓગડનાથની ધરતી પર, એટલે કે દેવ દરબાર પર આજે તેમના દર્શન કરવાનો અવસર મળ્યો. મહારાજશ્રીના ચરણોમાં વંદન કરી અને પ્રવાસની શરૂઆત પણ કરી છે. થળી ઉપર જઈને પણ દર્શન કરી અને આજે અમે આ દિવસનો શરૂઆત કરી છે. દેવ દરબારે હંમેશા શિક્ષણની ચિંતા કરી છે, આરોગ્યની ચિંતા કરી છે. લોકો અહીંયા આવીને શીશ નમાવે છે અને એમના દુઃખ દૂર થતા હોય એવી પવિત્ર જગ્યા ઉપર આવવાનો, દર્શન કરવાનો મને અવસર મળે છે. ધન્યવાદ.
મનુષ્યના સંતાન હોવાના નાતે અહીં ઘણા બધા ગામના આગેવાનો પણ બેઠા છે. આપણા ગામમાં આવા વંચિતો હોય જેની પાસે ઘર નથી, મને એમ થાય કે આપણને ઊંઘ ન આવવી જોઈએ. આપણને એવું થવું જોઈએ કે કેવી રીતે હું એને ઘર આપી શકું, કેવી રીતના એની જિંદગી હું બહેતર કરી શકું. જો આ કરીએ તો ઈશ્વરનું આ ખરું કાર્ય છે. અને જ્યારે એના દરબારમાં જઈએ ત્યારે હકથી કહી શકીએ કે જો મેં તે અહીંયા ભૂમિ પર મને મોકલ્યો હતો કે મોકલી હતી, જો મેં ઉત્તમ કર્યું. હું તો હંમેશા કહું છું કે ભગવાન પાસે જઉં ને ત્યારે મારો હિસાબ મારે કહેવાની જરૂર ન.
વળાંક ત્યાંથી પડે પાછું કે હવે નવી જગ્યા શોધો. એવી મુશ્કેલીઓમાં મારે ખાસ કરીને આજે કાકર ગામના સૌ આગેવાનોને અભિનંદન આલવા છે.
કે તમે આ ઈશ્વરીય કાર્યની અંદર તમે સપોર્ટ કર્યો છે. અને આ કદાચ તમને કોઈ વોટ આપે ન આપે, તમને કોઈ વિરોધ કરનારા લોકો વોટ આપે કે ના આપે, પણ તમને ભગવાન જસ જરૂર આપશે.
દુનિયામાંથી હું જ્યારે જાઉં ને ત્યારે અમારા બધા પરિવાર, આમ તો તમામ મારા છે, પણ એમ થાય કે આમાંના એકેય ઘર વગરના ન હોય. આ સપનું એટલે મથું છું એના માટે બહુ જ. ઘણા કહે કે કેમ આટલું દોડ દોડ કરો છો? હું કહીશ કે મને ખબર છે કે મારા પગ થંભી જશે ને તો કદાચ આ કામ થોડું ઓછું થશે, તો ઈશ્વર મને તાકાત આપી રહ્યો છે એટલે દોડું છું. તો બહુ મોટા સમણા જોયા છે અને સમણામાં રાજ્ય સરકાર પણ આપણી સાથે જોડાયેલી છે. આપણા વડાપ્રધાન પણ એક ચિઠ્ઠી લખીને એમને મોકલીએ કે આવું છે તો તરત જ એની તમા લઈ અને નીચેના અધિકારીને સૂચના પણ આપે.